સામાન્ય રીતે યુવાનો પૂછતા હોય છે કે આ પરીક્ષા ક્યારે આવશે. તેમના મનમાં જિજ્ઞાસા હોય એ પણ સમજી શકાય એમ છે, અને જો પરીક્ષાની જાહેરાત થઈ જાય તો તૈયારી કરવાનો ઉત્સાહ વધે એ પણ સાચી વાત છે. પરંતુ એ બંને વસ્તુઓ એમના હાથમાં નથી. કોઈક એમ પણ કહી શકે કે આ તૈયારીની જાહેરાત ઓચિંતી આવશે, તો એનો જવાબ મારો એ છે કે જે લોકો એના માટે તૈયારી કરતા હશે જાહેરાતની રાહ જોયા વિના, અને જે લોકો જાહેરાત આવે પછી તૈયારી કરશું એવું માનનારા માટે એ ઓચિંતી આવશે. તમે નક્કી કરી દો કે તમને આ પરીક્ષા ઓચિંતી જોઈએ છે કે તમે પૂર્વ તૈયારી કરીને જાહેરાતની અપેક્ષા રાખો છો, એ તમારા હાથમાં છે. જાહેરાત ક્યારે આવશે એ તમારા હાથમાં નથી, પણ એને કેવી રીતે હેન્ડલ કરવું એ તમારા હાથમાં છે. એટલે મારું સજેશન એ છે કે તૈયારી ચાલુ રાખો. ધારો કે પોલીસની ભરતીની વાત કરીએ તો લેખિત, ધારો કે પોલીસની ભરતીની વાત કરીએ તો લેખિત અને શારીરિક બંને વસ્તુ એવી છે કે એની તૈયારી એળે જવાની નથી. અને ખાસ કરીને શારીરિકની તૈયારી માટે તો જો ઓછો સમય મળે તો તમે કદાચ એટલા સમયમાં આટલું 5 કિલોમીટર ઝડપથી દોડવાની તૈયારી ના પણ કરી શકો. એટલા માટે શારીરિક તૈયારી તો બહુ ઝડપથી શરૂ કરી દેવી જોઈએ જેણે પણ આ પરીક્ષા આપવી. આપણે એમ માની લઈએ કે આવનારા એક વર્ષમાં તૈયારી નથી થતી, પરીક્ષા આવતી નથી, તો પણ શારીરિક કસરત તમે જે કંઈ કરી હશે એ તમને આખા જીવનમાં કામ આવવાની છે. એટલા માટે પણ શરૂ કરી દેવી જોઈએ. એ જ રીતે લેખિત પરીક્ષાની પણ તમે તૈયારી કરશો. કેટલાક લોકો એવું વિચારે કે પહેલાં શારીરિકની તૈયારી કરીએ પછી લેખિતની તૈયારી કરીએ, તો આપણે સામાન્ય રીતે જે પરીક્ષા માટે તૈયારી કરનાર યુવાને દરરોજ 8-9 કલાક, 7થી 9 કલાક એણે એક પરીક્ષાની તૈયારી માટે આપવા જોઈએ. તો એ જો માત્ર શારીરિકની તૈયારી કરે તો 7-8 કલાક શારીરિકની તૈયારી ના કરી શકાય. એટલે શારીરિક અને લેખિત બંને તૈયારી સાથે કરવી જોઈએ. બીજું, જ્યારે શારીરિક પરીક્ષા આપીએ પછી એમાં પાસ થઈએ અને પછી લેખિત પરીક્ષા આપીએ, એના માટેની તૈયારી શરૂ કરીએ, તો એ લેખિત પરીક્ષાનો સમય ઓછો પડે. કોઈપણ સ્પર્ધાત્મક લેખિત પરીક્ષા માટે જેટલી તૈયારી કરો એટલી ઓછી છે, અને જેટલી તૈયારી કરશો એ ક્યાંક ને ક્યાંક જીવનમાં કામ આવવાની છે, બીજી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં કામ આવવાની છે. એટલે મને લાગે છે કે આ અભિગમ સાથે જે લોકો કામ કરશે એને આ પરીક્ષામાં પણ લાભ થશે, એ ઊંઘતા નહીં ઝડપાય અને જીવનમાં પણ ઘણો લાભ થશે. એટલે આ રીતે તૈયારી કરવાનું મારું સજેશન છે. હવે તૈયારી કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી, તો આમાં ઘણા બધા મુદ્દાઓ હશે કે જે મેં પહેલાં પણ વાત કરી હશે, પણ હું દર વખતે, એટલે તમે જ્યારે પણ સાંભળશો ત્યારે એમાં કંઈક નવી વાત પણ આવી શકે, અથવા તમારી સાંભળવાની એ વખત.